ગુજરાત રાજ્ય વકફ બોર્ડના આદેશથી પોરબંદરમાં અંજુમને ઇસ્લામની મેનેજિંગ કમિટીની ચૂંટણીનું આયોજન કરવામાં આવતા અઠ્ઠાવન ટકા મતદાન થયું હતું, જેમાં ફૈઝલ ખાન પઠાણે તેમના પ્રતિસ્પર્ધી શબ્બીર હામદાણીને ત્રણસો ત્યાસી મતે પરાજય આપ્યો હતો. આથી ફૈઝલ ખાન પઠાણને પ્રમુખ તરીકે જાહેર કરવામાં આવ્યા હતા, જ્યારે બે ઉપપ્રમુખોમાં જાણીતા યુવા એડવોકેટ અકબરભાઈ સેલોત અને અલ્તાફ હુસેન તિરમીજી ઉપરાંત સેક્રેટરી તરીકે અશરફભાઈ અફીણી, જોઈન્ટ સેક્રેટરી તરીકે હારૂનભાઈ સાટી, ખજાનચી તરીકે દાઉદભાઈ શેઠા અને ઓડિટર તરીકે યાકુબભાઈ મુલ્લા વિજેતા જાહેર થયા હતા અને ત્રણ વર્ષ માટે તેમની નિમણૂક કરવામાં આવી હતી. સમગ્ર ચૂંટણીની કામગીરી દરમિયાન ચુસ્ત પોલીસ બંદોબસ્ત ગોઠવવામાં આવ્યો હતો.
ઇસ્માઇલભાઈ,
તમારી પેનલ ત્રણ વર્ષ માટે વિજેતા થઈ છે, તો શું કામ કરશો?
આ મારી જીત આ મારી જીત નથી, આ તમામ સુન્ની મુસલમાનની જીત છે. અને સૌથી પહેલા અમે બે દી- ત્રણ દિવસની અંદર જ કબ્રસ્તાન, ઈદગાહની મસ્જિદોને બેને શહીદ કરી અને કામ ચાલુ કરશું અને અમારી અંજુમન ઇસ્લામનું રિનોવેશન કરશું. અમે પ્રજાને કામ કરીને દેખાડશું. આ જીત પ્રજાની છે, મારી નથી. આ પ્રજાએ મને સાથ સહકાર આપ્યો, તમામ સુન્ની મુસલમાને, એને હું શુક્ર ગુજાર કરું છું. મારી જીત છે, એ તમામ પ્રજાની જીત છે અને અમે મસલકે આલા હજરત માથે જ હાલશું. મરશું અહીંયા લગી મસલકે આલા હજરત માથે જ હાલશું.